Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાચી કેરીનું સલાડ બનાવીશું. કેરીનું સલાડ બનાવવા માટે મેં અહીંયા કાચી કેરી લીધેલ છે, તો તેને આપણે સારી રીતે વોશ કરી લેશું. ત્યારબાદ પિલરની મદદથી તેની છાલ સારી રીતે ઉતારી લેશું. તો આપણી કેરીની છાલ સારી રીતે ઉતરી ગઈ છે. ત્યારબાદ પિલરની મદદથી આ રીતે ક્રશ કરી લેશું. એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, થોડી એવી ખાંડ નાખીશું અને થોડા એવા કટ કરીને લીલા ધાણા નાખીશું. અને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે કાચી કેરીનું સલાડ. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.